તારીખ પચીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ Ahmedabad મુકામે સત્વ ગ્લોબલ ફાઉન્ડેશનની મીટિંગ યોજાયેલ, જેમાં વી ડી મકવાણા, આરપી દાફડા સાહેબ નવસારી, જયંતિભાઈ પ્રણામી સાહેબ વડોદરા, વસંતભાઈ પરમાર સાહેબ ઈડર, દેવજીભાઈ કામદાર સાહેબ ઈડર, શ્રીમતી જ્યોતિબેન પરમાર વડોદરા, શ્રીમતી કૈલાશબેન પરમાર ઈડર મીટિંગમાં હાજર રહ્યા હતા. ખુશીની વાત એ છે કે આ સંગઠનનું રજિસ્ટ્રેશન થઈ ગયેલ છે, જે ટૂંક સમયમાં જિલ્લા તેમજ તાલુકાના પ્રમુખો તેમજ સંગઠનના સભ્યો બનાવશે. આ સંગઠનનો હેતુ સમાજને રોજગારી તેમજ સમાજમાં શિક્ષણનું સ્તર ઊંચું જાય તે માટે સત્વ ગ્લોબલ ફાઉન્ડેશન સ્કૂલોનું નિર્માણ કરશે. આ મીટિંગમાં વીડી મકવાણા સાહેબે જણાવ્યું હતું કે તમામ સાથી મિત્રોનો હું સદા માટે ઋણી રહીશ, જેમણે મને સાથ સહકારને સપોર્ટ કરેલો છે. સત્વ ગ્લોબલ ફાઉન્ડેશન સૌના સહકારથી વટવૃક્ષ બને અને સૌના કાર્ય થાય તે વિઝન છે. સત્વ ગ્લોબલ ફાઉન્ડેશન ઉત્તરોત્તર પ્રગતિ કરે તે માટે છોટા ઉદયપુરથી શ્રી નટુભાઈ પરમારે શુભેચ્છા પાઠવી છે. સંપાદન નટવરભાઈ પરમાર, Prakop News.
ઠરાવ નંબર છ, કામોની વહેંચણી કરવા બાબત. education ડિપાર્ટમેન્ટ હાલ કોઈને આપણે આપેલ નથી. આરોગ્ય શ્રી જયંતિભાઈ પ્રણામી સાહેબને આપણે આપીએ છીએ. રોજગારી હજુ કોઈને આપણે આપ્યું નથી. સાંસ્કૃતિક કલા શ્રી વીડી મકવાણા સાહેબને આપણે આપીએ છીએ. મેનેજમેન્ટ રિટાયર્ડ જજ શ્રી જેસી મકવાણા સાહેબને. મહિલા ઉત્થાન શ્રીમતી જ્યોતિબેન પરમાર, શ્રીમતી કૈલાસબેન પરમાર અને શ્રીમતી જિલ્લા જિનલબેન પટેલ સંયુક્ત રીતે કામગીરી કરશે. સામાજિક ન્યાય અને એકતા શ્રી ડીએમ કામદાર સાહેબ. માહિતી પ્રસારણ અને વિજ્ઞાપન હજુ આપણે કોઈને આપેલ નથી. વહીવટી કામગીરી પણ આપી નથી અને ઓડિટ કામગીરી શ્રી વી એમ પરમાર સાહેબને સોંપવામાં આવે છે. ઉપર જણાવ્યા મુજબના કોર કમિટીના સભ્યોને જે તે કામગીરી સર્વાનુમતે સોંપવામાં આવેલ છે. ઠરાવ સર્વાનુમતે મંજૂર. ઠરાવ નંબર સાત, આપણી સંસ્થાનું ઓપનિંગ ક્યાં અને ક્યારે કર્યું તેમજ કોને કોને આમંત્રણ આપવા બાબત. આપણી સંસ્થાનું ઓપનિંગ આપણે નોંધાયેલ રજિસ્ટ્રેશન તેમજ અન્ય સર્ટિફિકેટો તેમજ પ્રદેશ કમિટી, જિલ્લાની કમિટી બની જાય ત્યારબાદ તારીખ અને સ્થળ નક્કી કરશું, ત્યાર પછી આપણે જાહેરાત કરશું. ઠરાવ નંબર આઠ, હવે પછીથી ગ્રુપમાં એડ અથવા ડિલીટ કરવા બાબત. આજ રોજથી એડ આજરોજ વોટ્સએપ ગ્રુપમાં એડ અથવા ડિલીટ શ્રી જેવી પ્રણામી સાહેબ તેમજ શ્રી વીડી મકવાણા સાહેબ કરશે. ઠરાવ સર્વાનુમતે મંજૂર. અને હવે છેલ્લે રહે છે પ્રમુખ સ્થાનેથી રજૂઆત. નવમો ઠરાવ એજન્ડા મુજબ કામ કરશે તો પ્રમુખ સાહેબ હાલના આજના તારીખના પ્રમુખ સાહેબ શ્રી વીડી મકવાણા સાહેબને હું વિનંતી કરીશ કે તેઓ આ પોતાનું વક્તવ્ય રજૂ કરે. લ્યો સાહેબ.
આપણા સાહેબ વસંતભાઈ પરમાર સાહેબ, કામદાર સાહેબ જયંતિભાઈ પ્રણામી, જેસી મકવાણા સાહેબ હાજર નથી, બેન કૈલાસબેન અને અમારા બાજુ બેઠા જ્યોતિબેન પરમાર, જો કે પરમારનો દબદબો તો પહેલેથી જ છે, જીનલબેન પટેલ અને આપણે ભાઈ કનુભાઈ પરમાર, જો કે પરમાર જ છે બધા. પણ તમારો બધાયનો હું ઋણી છું કે તમે મને બધાએ આવો સપોર્ટ કરો છો. આ મારાથી એકલાથી કાંઈ ન થાય સાહેબ, હું ખાલી બોલી જાણું છું. અને એમાંય ખાસ મારા સાથી મિત્ર રમેશભાઈ દાફડા સાહેબ એટલા બધા ટેલેન્ટ વ્યક્તિ છે, મારે કંઈ કરવું જ ન પડે એમને. અને જયંતિભાઈને હું કહી દઉં છું સાહેબ કે જયંતિભાઈ જોઈ લેજો ને, તો એ બે એકબીજાના રીતે કોલથી ચર્ચા કરીને બધું કામ પતાવી દે છે. ખાસ વાત એવી છે કે આપણે એક સમાજના ઉત્થાન માટે કે સમાજ આગળ જાય, આપણા બાળકો ભણે, આપણા સમાજને રોજગાર મળે, એના માટેની આ મહેનત છે આપણી. આમાં આમાં આપણે કોઈ એક રૂપિયો લેવાની ગણતરીથી આપણે આવ્યા નથી સાહેબ. ગાંઠના આપણે કેમ આગળ સો સો રૂપિયા ગાંઠને કીધું ભાઈ પેલાને મોકલી દો, એવી રીતે આપણે એવી રીતે આવ્યા છીએ. અને હું તો એવું ઈચ્છું છું કે ભવિષ્યમાં આજે નહીં પણ આપણી પાંચમી પેઢી જેમ બાબા સાહેબને એના ફુલાર કરે છે ને, એમ એક એક વ્યક્તિના આપણે અમારો આ એક જ્યોતિષ તરીકે હું તમને કહું છું કે તમારા બધાના ફોટાને અગિયાર અગિયાર વ્યક્તિના ફોટાને એકવાર જો સન્માન ન કરે ને તો હું મારી મૂછ એક સાઈડની કાઢીને આખી જિંદગી જીવું. ભવિષ્યનું છે સાહેબ, આ આજ માટે નથી, આપણા બાળકો આપને યાદ કરશે. અને ખાસ તો હું કંઈ નહીં બોલું. અને હવે હું વસંતભાઈને કહું છું કે બે શબ્દ કહી છે આપણે.
અધ્યક્ષશ્રી અને સત્વ ગ્લોબલ ફાઉન્ડેશનના તમામ ટીમ એવા ટ્રસ્ટીશ્રીઓ, આ જે આયોજન કર્યું છે પહેલું તો એને જેને વિચાર આવ્યો હોય એ વિચારવાળા મગજને, એ વ્યક્તિને સૌથી પહેલાં હું વંદન કરું છું અને બહુ સારો વિચાર આવ્યો છે. આ બધી જ પ્રવૃત્તિઓ બહુ કઠિન અને જેમ પેલો નટ હોય ને એ દોરી પર ચાલતો હોય એવી બાબતો છે, પણ છતાંય એ જવાબદારીથી સહેજ પણ ડરપોક થયા સિવાય આપણે બધા જ જે તૈયાર થયા છીએ અને સો ટકા આપણને બાબા સાહેબના અને આપણા સંતોના, વીર મેઘમાયા છે, કબીર સાહેબ છે, સંત રવિદાસજી છે, એ બધાના જે એમના જે સુપ્રીતો છે આપણને આપણા માથા ઉપર હાથ રહેશે એમનો અને ચોક્કસ આપણે બધા સફળ થઈશું. અંદર જે અમને પણ જોડવામાં આવ્યા છે એ એક સરાહનીય બાબત છે અને કામ કરવાનું જે મોકો આપ્યો અને અહીંયા સુધી લાવ્યા એ આપ સર્વનો હું હાર્ટથી એમ કે કોટી કોટી વંદન કરું છું. જય હિન્દ.
રમેશભાઈ.